રાજકોટ ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાની દયનીય સ્થિતિ સામે યુથ કોંગ્રેસ દ્વારા આજે રૂડા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. માંડા ડુંગર, મહિકા સહિતના ગામોમાં રસ્તાઓ કફોડી હાલતમાં હોવાથી ગ્રામજનો ઘણીવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. ગ્રામજનો દ્વારા પણ અનેક વખત આ મુદ્દે રજૂઆત થઈ હોવા છતાં કોઈ કામગીરી ન થતાં યુથ કોંગ્રેસના કાર્યકરો વિરુદ્ધ સ્વરૂપ રૂડા કચેરીમાં ખરાબ રસ્તાના પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે યુથ કોંગ્રેસના કેટલાક કાર્યકરોની પણ અટકાયત કરી હતી.
પૂછી લે સાહેબ, મને આવે એટલે અમે જવા દે હમણાં. પાંચ મિનિટ ખમો ને.
પૂછી પૂછીને કાયમ વયા જાય.
અમે રજૂઆત છે, અમારે રજૂઆત છે કે રૂડાની અંદર જે સમાવેશ ગામો છે એની અંદર બબે પાંચ પાંચ ફૂટના ચાર ચાર વર્ષથી ખાડા છે, પણ અધિકારીઓ એ ખાડાને દાગ નથી દેતા.
પૂછી પૂછીને કાયમ તો વયા જાય.
તો એના માટે અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અને બીજું એ કે સ્કૂલેથી છોકરાઓ નીકળે, એના ફાધર ભેગા કે એના મમ્મી ભેગા નીકળે અને એ છોકરું પાછળથી પડી જાય, ત્યાં હદ સુધી ખાડા થઈ ગયા છે, છોકરાને લાગી જાય, વાગી જાય. પણ અધિકારી, આ અધિકારી એક ટકાનું તમે ત્યાં સાઈડ વિઝિટ નથી કરતા ને ખાડા બુરતા નથી. આપણે છે માંડા ડુંગર છે, કુવાડવા, કુવાડવાની દશા અલગ છે. અને સાત હનુમાન, સાત હનુમાનથી સોખડા ચોકડી છે, નવા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર છે, લાપાસરી છે, અને એવા વાજડીગઢ છે, જસવંતપુર છે, ઘણા બધા ગામ છે. અને એની અંદર જાજમ જાજા ખાડે. બેડી ગામનું તમે જુઓ, બેડી ગામની અંદર તમે જાઓ તો અહીંયા પ્રશ્ન સ્ટ્રીટ લાઇટના પણ પ્રશ્ન છે.
કેટલા ટાઈમથી આવું છે ને આ રસ્તાનો પ્રોબ્લેમ?
આ લગભગ ચારથી પાંચ વર્ષથી સતત મોટા મોટા ખાડા છે, એમાં એક જગ્યાએ ખાડો બુરેલ નથી.
રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ એ પ્લાનિંગ બોડી છે. રોડ રસ્તાની વાત છે તો રોડ રસ્તા, દરેક રોડ રસ્તા જે સપોઝ રૂડાની અંદર અડતાલીસ ગામ છે તો બધા જ રોડ રસ્તા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના નથી. રોડમાં અલગ અલગ, સપોઝ આરએનબી પંચાયતના અમુક રોડ છે, આરએનબી સ્ટેટના અમુક રોડ છે, અમુક national હાઈવેના રોડ છે, અમુક રૂડાના રોડ છે. ને રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો, કારણ કે જે ઓથોરિટી રોડ બનાવતી હોય છે એ ઓથોરિટીને રિપેરિંગની જવાબદારી છે. રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો છે. રિંગ રોડ બેની અંદર અત્યારે સપોઝ કોરાટ ચોકથી લઈ અને ભાવનગર રોડ સુધીનું કામ અમે શરૂ કરાવી દીધું છે રિપેરિંગનું. સાથે બીજી એમની રજૂઆત એવી હતી કે સ્ટ્રીટ લાઇટ મળતી નથી અથવા સ્ટ્રીટ લાઇટ નથી, તો સ્ટ્રીટ લાઇટની અંદર લાઇટ વેરો જે ઉઘરાવે છે એ પંચાયત બોડી ઉઘરાવે છે. જે ઓથોરિટી જે વેરો ઉઘરાવતી હોય છે સુવિધા પ્રોવાઈડ કરવાની જવાબદારી જે તે ઓથો એમની હોય છે. છતાં અમને એવું ધ્યાનમાં આવે છે કે ભાઈ આ ગામની અંદર આવી જરૂરિયાત છે તો અમે બનતા પ્રયત્ન કરીને, કારણ કે ગયા વર્ષની અંદર જ અમે લગભગ દરેક ગામની અંદર પચીસ કે ત્રીસ કે પચાસ કે સાઠ લાઇટો અમે દરેક ગામ વાઇઝ, ગામની સાઇઝ પ્રમાણે, વસ્તી પ્રમાણે અમે લાઇટો આપેલી છે.
સાહેબ, માંડા ડુંગર વિસ્તારથી આંકડામાં આવે છે કે નહીં?
માંડા ડુંગર છે એ ગામ ગામનો વિસ્તાર છે. રૂડાની અંદર તો એ ગામ અડતાલીસ ગામ આવે છે, એ હું એગ્રી, અડતાલીસ ગામ આવે છે. પણ જે માંડા ડુંગરની અંદરથી અહીંયા રજૂઆતો બે ત્રણ વાર આવી ગયેલી. માંડા ડુંગરની અંદર અમે ત્યાં મેટલિંગનું કામ, મતલબ મોરમ નખાવીને એ કામ, કારણ કે રજૂઆતો ઘણી બધી આવેલી હતી એટલે અમે એ કરાવેલું. સાથે ત્યાં સીસીનું પણ ટેન્ડર એપ્રુવ થઈ ગયું છે અને એ કામ પણ નજીકમાં અમે સીસી સીસી રોડનું શરૂ કરવાના છીએ.
સાહેબ, રૂડા રૂડા વિસ્તારના મોટા ભાગના ગામડામાં રસ્તા ધોવાઈ ગયા.
ક્યાં સુધીમાં શરૂ કરશો કામ? અને એ લોકોની પ્રાથમિક સુવિધાઓની પણ માંગ છે, ક્યાં સુધીમાં કરશો?
એ જે ગામથી ગામને જોડતા રસ્તા હશે એ આરએનબી પંચાયતના રસ્તા હશે, કારણ કે એમણે બનાવેલા હશે. રૂડાએ જે જે બધા જ રસ્તા રૂડાએ બનાવેલા નથી. જે રસ્તા રૂડાએ બનાવેલા છે એ બધા જની અમે કામગીરી અત્યારે શરૂ કરી દીધી છે. જ્યાં જ્યાં તૂટે તૂટેલા છે કે ખાડા પડેલા છે એની કામગીરી અમે શરૂ કરાવી દીધેલી છે.
સાહેબ, આ લોકોની એવી માંગ છે કે તમે અત્યારે સ્થળ ઉપર આવો, તો તમે આપ જાશો કે શું કરશો?
એ માંગણી એમની છે, અમે પછી જોઈ લેશું એ તો.
જોઈ લેશું ને સાહેબ, એક વખત આવો તો ખ્યાલ આવે તમને
જોઈ લેશું નહીં, એમ નહીં
હા, પણ અમે
કે
સાહેબ,
સ્થળ જોઈ લેશું.
કેવા રસ્તા છે, તમને ખ્યાલ આવે.
અમે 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 કઈ ઘરનો તો મુદ્દો લઈને અહીંયા તમારી પાસે આવ્યા નથી.
બે મિનિટ, અમારી બાઈટ પૂરી થઈ જવા દો ભાઈ, પછી તમે કરજો. હા હા સાહેબ, બોલો બોલો.
એટલે અમે આ જે એમની એમ એમની રજૂઆત છે એ અમે નજીકના સમયની અંદર એક એક મુદ્દા જે જે છે એમની છણાવટ કરીને અમે વિઝિટ કરીને એમના જે બને એટલા પ્રયત્ન કરી
ક્યાં સુધીમાં વિઝિટ કરશો? અમારો પ્રશ્ન એ. સ્થળ મુલાકાત લેશો ને સાહેબ?
એકાદ વખત સ્થળ મુલાકાત લ્યો તો ખબર પડશે ને.
બને એટલા પ્રયત્નો કરી સો ટકા સો ટકા સ્થળ મુલાકાત લઈશું. મેં રિંગ રોડ બેની પણ જાતે હું સ્થળ મુલાકાત, એક એક ખાડાની મુલાકાત હું લઉં છું, મને ખ્યાલ છે અને લોકોની હેરાનગતિ થાય છે એ મને ખ્યાલ છે અને હું સમજુ છું એમની પીડા.
કેટલા ગામડાઓ આવે છે સાહેબ આપના અંડરમાં?
રૂડાની અંદર અડતાલીસ ગામ છે.
કેટલા રસ્તા ખરાબ છે ગામડાઓના?
ગામડાની અંદર ઇન્ટરનલ ગામથી ગામને રસ્તા છે એ બનાવેલા જ નથી.
ઇન્ટરનેટ નહીં, એ તમારામાં નથી, તમારામાં આવતા હોય એની વાત છે.
અમે અમે અમારા રિંગ રોડ બે છે એ અમે બનાવેલો છે અને બીજા જે સપોઝ અમુક ઇન્ટરનલ નાના નાના પેચીસ હશે, જે અમુક ગામના પાંચસો મીટર કે કિલોમીટરના પેચીસ હોય, એ રસ્તા અમે બનાવેલા છે, તો એમાં અમે સો ટકા સર્વે કરાવી લીધો છે અને એમાં કામગીરી પણ અમે શરૂ કરાવી દીધી.
હા, કેટલા ખરાબ છે?
એમાં મેજર કોઈ એવા ડિફેક્ટ નથી, મેઇન રિંગ રોડનો ડિફેક્ટ છે એ મને ખ્યાલ છે ને એમાં.